ડોલી જાગ જાગરે ડોલી જાગ જાગરે તારો.
એ પેસા વગરના કાગડા, એ ચોપ કર, બંધ કર, બંધ કર. અત્યારે કોઈ કાગડા, અત્યારે કોયલો નહીં થતી. મંડી પડે હારો ડડબા ઘોડા તોડવા. આ કોનમથી ઓહમ આમ લોહી વહી જાય એવું શું ગાવા મંડે હો ફૂડો. આઈ જા આઈ.
તારે તો ત્યાં કોયલ જેવો અવાજ છે તે હોય.
ઓ દેવલી, પેસા વગરની દેવલી, તને ના ખબર પડે આવું અત્યારે શું ગાવાનું હોય છે. ના ના, મંડી પડે બોકડા ખૂટા. આમ મેલો મેલો સોના મના ગાતા બાતા કોઈ આવડતું નહીં ને આમ મંડી પડ્યા.
તારે તો તારે તો તારે ઉગતા મોરલા જેવો અવાજ આવે એટલે
હા, એટલે મારે તો મોટા મોટા કલાકાર હંગાત હું ગાયેલો છું. ઓ દેવલી, તમે ના ફાવો દેવલી, મારી ઓળશી.
આ તો તારે ઘડિયા ગાડા વાળે.
ઓહો, શું ખડિયા ગાડા વાળા અત્યારે તો ટાયર હોય લાકડાના થઈ ગયા, તોડી નાખા બધા. આઈ ગયા. મેલો મેલો સોના મના, મેલો સોના મના ગાતા કઈ આવડતું
આ હે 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 આ તને ખબર ના પડે. હે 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 હે
ગાતા ગાતા આઈ ગયા ગાવા મારા ઓળશ્યા.
હે.
ચમને ચમ બાથો હો
અલ્યા
આ હું ગાતો તો તે આ કે તું કાકડે જેવો અવાજ કાઢીને આમ કરીને તેમ કરીને એમ.
અલ્યા, ગાવાના કેટલા પ્રકારની હતા તાણે મંડે હાથ તો જો ને, અલા કોનમથી આમ મારતો ઓહામ ઓહુની જગ્યાએ લોહી વરવા મંડે એવું ગાવા મંડેલા મારા ઓળશ્યા.
ગાવાના પ્રકાર પણ તમે જબર કો.
અરે મારા જેવો કલાકાર દુનિયામાં નહીં.
ઓહો, આઈ ગયા. ચી બાજુ વળજી દુનિયા બતાવજો.
હારે કોમ કરો તો બાકશો નહીં લે, આ કૈડા છે હારું ના લાગે, બાથો હો ડોહા થઈ. એ કોમ કરો, હું આ બધું ગાયનોનું આયોજન કરું, બરોબર? હારો કલાકાર હોય ને એને નવરાત્રીમાં
હોભળો દેવલી, હોભળો. હું કે હા ભાઈ, હું હોભળ્યું
હોફળ્યું હોફળ્યું.
વપરો લે, તમે તો બાથવાનું જ બંધ કરતા નહીં.
ના ગાતું કોઈ હારા નહીં ના મંડી પડ્યા હમ.
વપરાવો કાકા મારી વાત, હારું ગાહો ને તો તમને નવરાત્રીમાં ગાવા લઈ જાય લાઈવ પ્રોગ્રામમાં, બરોબર?
ઓહો
ગાશો તમે?
હા, હું જબરો કલાકાર છું. તમ
ઓહો, જોયા જબરા.
તમે
હું એ લબડો.
એવું તો તાણા હેડા હું તમારું બેનું આયોજન કરાવું, બરોબર?
હા
કોમ્પિટિશન તમારામાંથી એક કામ કરો, તમે થોડા કલાકારો લેતા આવો અને તમે થોડા લેતા આવો,
હા, બરાબર.
બરાબર છે, બરાબર
બરોબર? અને જે સારું ગાહે એમને હું હારામાં હારું ઇનામ આલે અને તમને નવરાત્રીમાં ચાન્સ આલે.
વાહ વાહ,
બરાબર.
ચાલશે ને?
સાચું ના?
સાચું સાચું.
હા,
લેડો તને
એકન ખબર
પાછા લડવા ના
બાગશે ને.
પડી ગઈ હવે.
મંડી પડતું દેવલી. હું કહું તને.
હારું હારું લે, લડશો નહીં હેડો.
ઓ ના ના, ગાતા કોઈ આવડતું નહીં ને આમ મંડી પડી હે દેવલી.
કાકા લેતા આવો તમારા માણસો અને તમે તમારા લેતા આવો,
મારી ઓળશી દુઃખ જેવું ગાય.
જોઈએ કેવું ગો તમે.
હા,
અલ્યા મારું બેટું, આ પેલા બે ડોહન મેં વાયદો તો આલ્યો હ, પણ આ નવરાત્રી મારા રિધમ વાળા મળતા નહીં એક કઈ. હવે કોક તો કરવું પડશે ને, કે આ ડોહા બે બાગતા હતા મારા હંગાત બાકવા મળશે. છેલ્લે એક વધ્યા હ કળા ચોળી રિધમ. હવે યાર નવરા હોય તો સારું હ, લગાવા દે મને ફોન તો લાગ્યો હો. હેલો હેલો, હા કળાચૂળ રિધમ વાળા, હા ભાઈ નવરા હતા? ઓય યાર, મારે એક પ્રોગ્રામ રાખ્યો હતો તે રિધમ હતી નહીં કઈ, બરોબર? તો ફ્રી હોય તો આવી જશો? હા હા, પેમેન્ટ કેશ મળી જાય તમને. આખી ટીમ રેડી છે ને? સારું સારું, આવી જાઓ તને તમે, બરોબર? હું તારીખ ને ટાઈમ તમને હું વોટ્સઅપ કરી દઉં હો. એ સારું ભાઈ, હારું. હા હા હા, મેળ પડી ગયો. ચલો હવે શાંતિ, હવે વાતો નહીં, જવા દે મને.
લે એ એ તો જે પેલા આ તમારો ઓનર તો જ્યાં. એટલે તમે ભૂલુભા, એટલે આ હું મોમેરું વધારવાનું એમ લઈને હેડે આવો તમે.
આ રહ્યો.
આ તમે રીધમ વાળા તમે જ છો?
તાન હું પોતે
એટલે પણ આવી રીધમ?
તાન આ જ્ઞાન છે, ગટર જ્ઞાન અમારી.
એટલે એ તમે આબરૂ ખોશો, પેલા ડોહા મને બે મારી નાખશે, હરખું વગાડશે ખરા ને બધા ભાઈ?
હો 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 જબ્બર લગા છું.
હા તો લે હરજો તાર, મારે એટલો પ્રોગ્રામ પતી જાય. જબર તમે તો યાર મોમેરું વધારવાનું લઈને આયા હો, તંબુરા બમુરા બધું. ઓહો, જબરી રીધમ ભાઈ હો તમારી.
ઓહો, આવો ફટકો.
આવો
લે હું આ ડબલા બબલા લઈને આવ્યો હતો બધું.
આ ડબલા,
તાર હું સતાન ડબલા લઈને આ બધા નહીં.
આ બે લાખની ઢોલકી ને મારી ડબલા કે હેડ જરા નહીં મગાવું છે.
લે ઉભા રહો, લે ભૂલું ભાઈ, ઉભા રહો, ઉભા રહો, લે ઉભા રહો ભલા માણસ, ચમ લે ચમ રિહાઈ ગયા?
લે યાર, આમ તો બોલતા જ નહીં આવડતું લગી.
હારું હું એ ડોહાને કહું. લે એ ડોહા, તમે તો હવે હાવ કોટિયા પાડો યાર,
એટલે તારા આ નહીં જોતા. આ જોતા. હા હા હા, પોણી આ આ પોણીની પાઇપ જોડે જોયો, આ આખું આ ભરેલું હોય.
એ રીધમ વાળા બધા યાર.
આ જોજે, આમાં જીપને ના બે હોય. આ જોજો, આ હા હા, જોજો
પણ મને તમે તો હરખું બોલતા આવડતું નહીં તો પતા તમે ગાતા તો શું આવડતું છે જ ખબર નહીં પડતી મને.
ના.
હા દીપાભાઈ, હું એમ જ કહેતો હતો, અમને બોલતા નહીં આવડતું તો ગયા તો તો આવડશે તને.
સાચી વાત છે.
એ ઉખડી ગયેલા પૈસા વાળા બધા તને ખબર પડે મારા વચ્ચે વચ્ચે.
તમે બહુ દોઢે બોલો ડોહા.
પણ નાના જોકા નહીં જોણે આવતું.
જો તમને કહું, મને પરોણ્યા રીધમ મળી છે નવરાત્રી બધા પેક છે બરોબર, છેલ્લે છેલ્લી.
હા હા હા,
એટલે હવે નાટક કરશો ને આ જતું રહ્યું ને તો પડ્યા રહ્યો તમે. એટલે શાંતિથી જ્યાં એમને વધારી લો બરોબર. આ તો ભારે ભારે રીધમ છે.
સારું લાવો લાવો ફટાચો લાવ પેટા બેટા.
ટેટા નહીં, સ્વાગત કરી બિહારો હેડો તો તમારો પ્રોગ્રામ ચાલુ કરું યાર.
સારું ભાઈ, આવો હેડો, આવો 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 આવો, એ આવો આવો આવો,
આવો ભક્તો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
લો આવો હેડો ઉતારો.
તમે આવો આવો, એ તમે આવો. હેડો હેડો સર મને દઈ દો બધા.
આ તમારા બે માં આરી આરી કોણ વગાડશે ઓર્ગન?
ના, હમણાં તો પેસો ખેડવાનો.
હા પોપલીબા, આ તમારા બે ભાઈ ઓર્ગન કોણ વગાડશે?
આ તો મને પેસો ખેડી નાખવા. હા, આ દેવલી ભાત એ તો વગાડશે.
દેવલીબા શું આવડે હ?
ભોપલી ડોહો વગાડે.
તમે વગાડો કે યાર.
એટલે આ દેવલી ભાત ધોકરા. અરે મારા બેટા,
આ ઢોલકી હું વગાડું, તમે આવી વગાડો ફાવશે ને?
શીખીએ થોડા થોડા બેહીન. આ બધા ડબલ હંગત આય બગાડીશું.
ડબલો કહેવા નહીં પેલા નાહી જા પા.
બે બધું સેટ કરી આલું હેડો મારી દો ફાટી.
હેલો હેલો લો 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 હેલો હેલો લો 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 લો.
એટલે બ કાકા ચાલુ જ છે.
ચાલુ હે ને? હેલો, આ દેવલીને તમારા દેવલીનો પેસો. અમારી હવની કુળદેવની જય બોલાવીને અમે અંતાક્ષરીનો પ્રોગ્રામ ચાલુ કર્યો. એમાં આ દેવલી ગેંગ અને આ થેવલી ગેંગ, આ બે ગેંગો ભેગી થઈ અને પેલી વચ્ચે તો ગટર ગેંગ, આ ગટર ગેંગ.
અરે અરે
એટલે હવે આપણે શબ્દો પર ભાઈ ગાવાનું છે, બરાબર? જે જે શબ્દ આવે એની પર આપણે ગીત ગાવાનું અને એ શબ્દની અંદર ગીત ગાન જે હારે એ એની કિંમત ફરે. આ દેવલી ગેંગ થોડી બધા પૈસા પડાવવા વાત તો હરાય હરાય દે હરાય જ દે વાત તો. એટલે હું બોલું હા ભાઈ, હવે વાપરજો. અંકડ વાગે પંકડ વાગે વાગે તેની સહી, જે બાળકને અંતાક્ષરમાં ગરબડ કરશો નહીં. દેવલી બોલ હ પર હેડો.
હા,
લ્યો મારા ઓછા.
હરી તારા નામ છે હજાર, કયા નામે લક્ષ્મી કંકુતરી કૂતરી ર.
એક જ લીટી વધારે ગાવું પડશે,
હા, એક જ લીટી ગાઈ દેવલી, આખું ગાવું પડશે, આ નહીં ચાલે. મજા આવી ગઈ, મજા દેવલી, મજા આવી ગઈ. હરખું ગા.
વધારે ગાવું પડશે. નકર તમે કહેતા હતા હું જબરો કલાકાર હું તા
અને આ આટલું નેચું કર, પેલું તો પીપુડી વાગી જા.
થોડું ઊંચું ગો.
ગો ઉપર ગો, ઉપર ગો, હરખું ગો.
લે આવડે છે કોઈને? હવ પણ
ના,
આવડે છે હવ પણ?
ના, તમે ગો, તમે
હા, એક,
જલ્દી ગોવા દેવો ભા ગોવા.
હા, અડધો,
જલ્દી કો જલ્દી,
હા,
કે
આમાં ઓર્ડર
અડધો.
હું નહીં જાવ રે ગાવલડે ચારવાને જશોદા માતાજી, મને કાઢ્યો કાઢ્યો સૌ કે છે, મને ગોવાળિયા બહુ દુઃખ દેશે, હું નહીં જાવ રે ગાવલડે ચારવાને જશોદા માતાજી.
લેવાનો કોઈ.
જ આયો.
વાહ દેવાજી વાહ.
વાહ વાહ, જ.
જ.
હવે આ દેવલી તો ગાઈ, પણ હવે ભોપલી પાછી કેવું ગાય જોજો તમે તાણા.
હા,
આઈ જા કાગડા વગરના પેસા વાળા ભાઈ.
કાગડા વગર પેસા કે પેસા વગર કાગડા.
હા, બોડો બોડો બુઠ્ઠો કાગડો બુઠ્ઠો.
હા
હું લાયા ગાવ લડી ચારવા નહીં જાવ. જ.
જ.
આ જાગરે દેવલી જા, જાગરે દેવલી જા, જાગરે તાર.
ભોપલી ભા બોલાવે જાગ રે દેવલી જાગ. ગ ઉપર ગોડો ગ લો, ગ ઉપર થવા દો હવે. લઈ અલ્યા કાકો હું શર્મા હે બુડા, થવા દો.
લે લે ગા. શું આવ્યું?
ગ ગ
ગ ગ
ગા.
ગોડા ફાનો ગ.
તમે ગાઓ. ગાવ પરી ગા લે ઓલે.
લાલે
આબરૂ ખો તમે તો કરો છો ખબર.
તાણ આખા ઓનર થઈને તમે ભલા મોડા.
તાણ
ગટા ગેંગ નું નામ ખોયું તમે તો.
હા
હા,
એ વિચારો પડી ગટર ગેંગ. ગ એક
એ ગ ગ એક
ગોમમાં પૂછી લેજો, બજારમાં Gambhira Nagari ગોમ ચાલે. પૂછી લેજો ગોમમાં Gambhira Nagari ગોમ ચાલે. અમારા Gambhira Nagari વા નહીં આવડતું.
ગટર ગેંગ જેવા નોમ છે એવા તમારા ગુણ છે.
ગટર ગેંગ નામ હે મત કોમ સા.
લ્યો.
હા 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 ગ ઉપર ગ ઉપર
એ ગોવાળિયો કોનુડો મોરલી વાળો, ગોવાળિયો કોનુડો મોરલી વાળો.
ખોવાય તું ભાઈ.
ગ ગ.
ગ
હા
હા, ગોવાળિયો કોનુડો મોરલી વાળો થવા દો.
નહીં આવડે તો હાચુકલી ગટરમાં જ ગાલી દે વાત તો ગેંગ આખી આઈ જા મોટા ઉપાડ.
અને આમ તો પેલા ચેટલી સફાઈ કરતા બે ડોહા મારા બેટા કેવું બાથી રેલા, પણ કેવું કરી રેલા.
હા જો કે મનો મનો
અરે
ગોહો કુળ ગઢની રે ગોવાળણી મથુર મહી વેચવાને જાય, મથુર મહી વેચવાને જાય, આહડો યુબો રે ગોવાળિયા રે.
હા હા બાપો બાપો હા હા બાપો બાપો હાચો હાચો લાયા લાયા ભાઈ.
લાયા લાયા.
ર ર
હા હા લ્યો મુંડી પડો ઉપર.
એટલે રવ ઉપર મને વગાડવા શો ગૌરવશો?
એટલે કોઈ મજા આઈ જા.
પકડો, હું તો માઈક વગર મારો અવાજ ખતરનાક છે.
ગહડો ર.
એ રણુ છે મનડો મોહ્યો રોમા પીર, રણુ છે મનડો મોહ્યો. પાછળ ઢીલો લે, પાછળ ઢીલો. રોમા પીર રણુ છે મનડો મોહ્યો. હાથમાં ભાલો લાગ મન વાલો, હાથમાં ભાલો લાગ મન વાલો. રણુ છે રણુ છે રણુ છે મનડો મોહ્યો રોમા પીર, રણુ છે મનડો મોહ્યો.
રણુજે વનડો ગોયો રામા પીર, રણુજે વનડો ગોયો.
વાહ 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 દેવલી વાહ.
યો આયો યો આયો યો.
ય ઉપર ગોતા ના હોય ય.
ય ઉપર
હા
લાવો, ના આવડતું હોય તો મને આડી દો. હાલો હવે
ના ય એક.
પકડ લે.
એનો અ કરી નાખો, એ ઉપર ના હોય તો
હા હા હા
યનો
અ કરી નાખો.
હા
ઇતની શક્તિ હમે દે દાદા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલેંગે રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના.
વાહ વાહ
ઇતની શક્તિ હમે દે દાદા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલેંગે રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના. ના આયો ન
વાહ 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 વાહ.
ડોહા તમે ગો હવે હેળો.
હું લાયા?
ન ના હળો
ન આયા ન નગારાનો
ના લાવો લાવો, નવ પર તો ગઈએ, લાવો.
ઓલે હળો.
ના આયો?
ન
હા એ નાગર નંદાજી નાલા, નંદાજી નાલા, રાસ રમો તો મારી નથણી ખોવાણી. નાગર નંદાજી નાલાલ, નાગર નંદાજી નાલાલ, રાસ રમો તો મારી નથણી ખોવાણી. એ રાસ રમો તો મારી નથણી ખોવાણી. વાણી વાણી અણનો ન થાય લગાવો. લે દેવલી લે. આઈ ગયા નંબર લેવા. ફફે ચડી પૈસા ઉખડી ગયા.
ન ન
હા ફેવિકોલ થી ચોટેલા પરછોનો ઉખડી ગયો. એ ફફે ચડી.
નદી કિનારે નાળિયેરી રે ભાઈ નાળિયેરી રે, પેલું તે નાળિયેર નવરંગી રે ભાઈ નાળિયેરી રે.
આહા
ઓ મારી કાળકા માને કાજ રે ભાઈ નાળિયોલી રે ર.
હવે રવ પર થવા દો, લ્યો રવ પર થવા દો, બાજુ બાજુ થવા દો. ગટર ગેંગના વિક્રેતા.
લ્યો જાઓ તો.
લે મને નહીં.
લ્યો લ્યો લ્યો
લો તમે ગો.
લે પકડ તાન.
લાવો તાન.
રામ રટણ એ કરતી જાય કરતી જાય, પગના ઠુમકા લેતી જાય, ઓલી ભીલડી રે વનમાં ભટકી ઘોડા રે, ઓલી ભીલડી વનમાં ભટકી બોલાવીએ, ખાટા મીઠા બોલ ચાખી જુએ, ચાખી જુએ, મીઠા તે બોલનો ખાબો ભરે. ઓલી ભીલડી રે વનમાં ભટકી બોલાવીએ, ઓલી ભીલડી રે વનમાં ભટકી બોલાવીએ.
વાહ ભાઈ વાહ, જમાયો જમાયો ડાયરો, કોઈ હારવા નામ લેતું નહીં લે બે ડોહમથી મારા બેટા હો.
વાહ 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 વાહ.
અરે બીજા
ઓહો, આહા, આ તો પ્યાસો નહીં, આ તો વ્યાસો ઉખડી નાખું તમારા.
હા
જુઓ હું આવ્યું ભાઈ, એ ગટર ગેંગ વાળા હું આવ્યું?
ભાઈ ભાઈ,
ના એ ના ના
ના
એટલે વારે ઘડી ન લાઈન મેલતા ડોહાન તમે
ના, યા યા
યા ય ય
અ બનાવો એનો
અ અ ય નો અ થાય.
યા યા. આજ મારે ઘેર થાય લીલા લેર, આજ મારે ઘેર થાય લીલા લેર, મારી શક્તિમાં પધાર્યા મારે આંગણે રે લોલ, એ મારી શક્તિમાં પધાર્યા મારે આંગણે રે લોલ. લવ પર થવા દો, લ્યો તાણા. આઈ જાઓ, આઈ જાઓ, હેડો.
લ આયા લ
હા, લઈને આયા લ.
લાવો દેવાજી, દેવાભા લાવો, હું પેલું વગાડું, તમે ગીત ગો.
તમે તો થવા દો.
મને નહીં આવડતું, લાવો. હા,
ડોહા આરે આરામ
ગાજો હો, હારવાન નહીં.
થવા દો લવ પર.
આરામ જાય શકો તો ડોહો લે.
લીંબુડા ઝૂલે તારા
દેવાભા.
હા હા,
બાગમો સબીલાલા, લીંબુડા ઝૂલે તારા બાગમો, હેજી મારો હંસલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારી બાગમો, વાલા મારા, લીંબુડા ઝૂલે તારી બાગમો.
બાપો બાપો, હાચું હાચું.
મ
હાય હાય, મારી બેટી આ દેવલી ગેંગ અને ગટર ગેંગ મારે બેટા જબર આ તો લોચો નહીં લેવા દેતી, પણ એમનો ચિંતા નહીં, એવા એવા શબ્દો આલું ને તે મને પેસો ઉખડી જાય. હા, હું આવ્યું ભાઈ?
મ આયો મ.
મ મ
મ મ મ મ મરચાનો. હા, મ ઓ ઓ
હા
એ આ આ ફકારો તાણ હવે પર. ફસાણી દેવલી ફસાણી.
લાવો, ના આવડતું તો અમારા લીધો.
હા હા,
એ હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી? હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી? કોઈ કહે રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામ લખવી કંકોતરી? હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી? રાયો રો.
વાહ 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 વાહ, લ્યો ર પર લ્યો હેડો.
રાત્યો ધારી સતીને વાયકે આયો
વાહ વાહ.
હેજી મારે જાવો ગુરુ દરબાર રે. હા હા, રાતો અંધારી સતીને વાયકે આયો જી. જ જ
એ પાહો જલ આયા, જમના બુનનો જલ આયા. આહાહાહા. જિંદગી કી યહી રીત હૈ, જિંદગી કી યહી રીત હૈ, કોઈ ગાય કहीं ગીત હૈ, કોઈ ગાય કहीं ગીત હૈ. હવ પર ગો, હવ પર. અહે.
એટલે કોક તો ગો ઉપર
ફસવાણી, હા ચુકલી દેવની ફસવાણી.
આ રહ્યા ને, આ રહ્યા કે બાજુ બેઠા કે બધા?
હાય હાય.
હા હા,
એ ખરા ખરા ભાઈ.
લ્યો તાણ.
હા એક,
ઓ બે,
હા બે,
હોકલ્યો હોકલ્યો.
હા ત્રણ, લાવો.
ત્રણ. ના ના, એમને એક બગડી પાછી ખેંચી લઈએ. મોણા હારા હારે. હો જો તને વરદાન આલ્યું, એક વખત ફેર ગો.
જવા દો, જવા દો.
આ હા હા હા.
કે હો કલિયો ત્યાં ગોમ જો તો કોના કોના રાજ્યમાં હો કોણે બોલ્યો, કોના કોના રાજ્યમાં હો કોણે બોલ્યો, કીર્તિભાના રાજ્યમાં હો કોણે બોલ્યો. બીડી પેટી લેવા જતા,
એ હા
બીડીઓ લેવા જતા,
હા ભાઈ હા.
અરે બીડીઓ લેવા જતા.
હા ભાઈ હા.
હો કલિયો ત્યાં ગોમ જો તો કોના કોના રાજમાં હોકો રે બોલ્યો, દીપક ભાઈના રાજમાં હોકો રે બોલ્યો. ચા પીવા જતા,
હા ભાઈ હા,
અરે ચા પીવા જતા,
હા ભાઈ હા.
હે હો કલિયો ચિયા ગોમ જોતો.
લે તમે તો મારા બેટા જેવું ગોહલે બે જણા પણ ખતરનાક કલાકાર હો, ઠાકોર નોમ લેતા નહીં. હવે એક કોમ કરો, આ તો હું રીધમ વાળા મારા પૈસા ચડશે વધારે ગાવ તો આ તમને આલું તો તમે નવે નવ દાડા રાતના દાળ બાગા કરો.
હા બોલો બોલો ભાઈ બોલો. હા
બોલો, જબરજસ્ત કલાકાર હો ભાઈ.
હા હા
એ તો તારે ઘડિયા ગાડા વાળા ના થાકે.
હાચા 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 ભાઈ, બે હાચા.
સાચું સાચું સાચું.
હવે જુઓ, મને તો તમે બે કલાકારો ગમ્યા હો ને, એવો મારા નવરાત્રીનો પ્રોગ્રામ રહે ને એ તમને આપું બરોબર.
હા
બે એને આલું, બે હંપીને ગાજે પાઈ કણ બથમ બથા ના કરતા હો, બાગતા નહીં
ના ના નહીં વાત.
એ હા ભાઈ હા,
હો.
સાચું.
તો હું તમને તમને ને અને રીધમ આપણે આવી જ
તો અમન તો આલો ઓર્ડર.
હા
ચાલશે જેવી હ કળા ધૂળ રીધમ બરોબર ને,
અસલ અસલ સાચું સાચું.
ગટર ગેંગ.
ગટર ગેંગ.
ગટર ગેંગની રીતમ સાચું સાચું.
તો ભાઈ આપણો પ્રોગ્રામ નવરાત્રીનો ફાઇનલ
ફાઇનલ.
ફાઇનલ Final final.
ફાઇનલ ને?
Final final.
હા, રેડો તા લેડા ભાઈ, તમે હવે
હવે આપણે આપણે બે શબ્દો પબ્લિકને કહી દઈએ ને.
કહી દેવા. હા, આ તો તમે કયો બે શબ્દો.
હા આપણે કહીએ બે શબ્દો. હવે ભાઈ આ મારી ગટર ગેંગની જે રિધમ હતી એ બહુ ચનાચન હતી, ટનાટન હતી અને ગાવામાં કોઈને ખોમી રાખી નહીં.
કળા ધૂળ રીધમ
હા, અને કડા થોડી રિધમ, આમ હજડ બમ રિધમ. એટલે અમારે જે હોફળવાળા ભાઈઓ બહેનો હોય એ જરા અમારી રિધમમાં જોઈન્ટ થજો, જોડાજો અને પ્રોગ્રામ મને આપજો.
પ્રોગ્રામ
અને પ્રોગ્રામ તો આપજો, મને વિશ્વાસ છે. પણ હાથે હાથે પેલું શું આવે, પેલું સબસ્ક્રાઈબ, હા ચેનલ સબસ્ક્રાઈબ કરવાની અને શું કરવાનું પેલી.
સબસ્ક્રાઈબ વાળું ચેનલ.
લાઈક.